હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મેહુલ ઝાલાના જય માતાજી, જય શ્રી રામ. તો હાલો મિત્રો, પાંચ વાગી ગયા છે સવારના, આપણે જવાનું છે. આજ હનુમાન જયંતિ છે અને આજ મંગળવાર છે, તો આજે મા મોગલના દર્શન કરવા જવાના છે. પીપોદરા જવાનું છે આપણે, તો મા મોગલના દર્શન કરશું અને પછી રિટર્નમાં ઉગતા પોરની મારી મા મેલડીના દર્શન કરશું. અને વિડીયો બનાવવો નતો, પણ એમ કે હમણાં ક્યારનો થોડોક લોંગ વિડીયો નથી બનાવેલો, એટલે બનાવીએ આપણે એ બહાને વ્લોગ કયો તો વ્લોગ અને માતાજીના દર્શન કરાવીએ. તો ચાલો નાનો આમ તો જ વિડીયો બનાવશું, એટલે તો માતાજીના દર્શન કરાવીએ. તો ચાલો આગળ મળીએ. જય માતાજી. મિત્રો, આ મહેશભાઈ ગાડી કાઢ લીધી છે. ગાભો બાબો માર્યો કે મહેશભાઈ? સરખી આમ ચાપ કરી છે ને, તો કાંઈ વાંધો નહીં. તો આપણી ગાડી નીકળી ગઈ છે, તો હવે આપણે ચાલતી કરીએ, પછી મળશું. આપણે વિડીયોમાં કાંઈ લાંબુ નહીં કરવાનું, ખાલી માતાજીના દર્શન કરાવીશું. અને એવું લાગશે તો થોડી ઘણી કાંઈક તમને મજાક મસ્તી કરાવીશ, કારણ કે મજાક મસ્તી કરાવીએ તો મારો સ્વભાવ જ છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આગળ મળીએ. હેલો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા છે, થોડીક જ વાર છે હવે, અહીંથી થોડુંક જ થાય છે, અડધા કિલોમીટર જેટલું આગું છે. તો બસ આપણે હવે પહોંચી ગયા છે, પછી તમને માતાજીના દર્શન કરાવીએ. તો આ વિડીયોમાં એટલું બધું બીજું તો કાંઈ નહીં હોય, માતાજીના દર્શન કરાવીશું અને પછી આડી જોઈએ કે મેલડીમાં રસ્તે કામરેજથી જવું કે અહીંથી વેલણ જવું પડશે. સો ટકા વેલણ જવું પડશે ને જ વહી જવું, કારણ કે અહીંયા મેટ્રોનું કામ ચાલુ છે, ટ્રાફિક હશે. એટલે જો મેલડીમાં જવાય છે તો જાશું, નકર અહીંથી પછી આમ જાશું, ત્યાં તમને સારા સારા મસ્ત બધું બતાવશું. તો હાલો અત્યારે આગળ માતાજીના દર્શન કરવા જઈએ, પોગીને પાછો ત્યાં ખોલું. તો હેલો મિત્રો, અમે પોગી ગયા છે MOGAL DHAM PIPODRA. ચાલો હાલ. તો જુઓ માતાજીનું શ્રીફળ લઈ આવ્યા છે મહેશભાઈ, સાલા ઉખડે છે, બરોબર આવડતું નથી લાગતું એને, તો એ જો ગોદા મારે છે આમ આમ, જો જો વળ લઈ જાય જતો એડા કે આ શ્રીફળમાં. ખાવાનું રાખો, થોડુંક ખાવાનું રાખો. ચાલો મિત્રો, માતાજીના દર્શન કરાવીએ, પણ પેલા શ્રીફળના ચાલાને એવું ઉખડી લઈ પછી તમને માતાજીના દર્શન કરાવીએ. તો મિત્રો હવે અંદરનો વિડીયો ઉતારવાની તો મનાઈ છે, એટલે આપણે બહારથી તમને બધું દેખાડી દઈએ.
તો હેલો મિત્રો, મજામાં ને? તો હવે આપણે વિડીયો અહીંયા એન્ડ કરી નાખીએ, કારણ કે ત્યાં કાંઈ માતાજીની અંદર ત્યાં કાંઈ ઉતરવા દીધું નહોતું. અંદર કાંઈ માતાજીના ને ફોટો ને વિડીયો ને એવું લેવાની મનાઈ હતી, એટલે આપણે નિયમના પાલન કરવાવાળા તો છે, આપણને કોઈ ના પાડે તો એની વિરુદ્ધ તો કાંઈ કરવાવાળા છે નહીં. તો બસ હવે અમે ત્યાંથી નીકળી ગયા છે, વેલંજા સાઈડ જવાનું છે અને હું કોઈ વિડીયો એન્ડ કરવાનો છે. તો આ કેનાલ ને એવું આવ્યું છે, મસ્ત નજારીએ. જો આવો, તમારે કોઈ પણને સુરતમાં હોય અને બધાને વિડીયો શૂટિંગ કરવું હોય તો વી આવજો. કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે, જુઓ એકદમ ઝકાસ લોકેશન છે. તો કાંઈ વાંધો નહીં, ફરીથી આપણે નવા વિડીયોમાં મળશું. હું એક હજાર સબસ્ક્રાઈબરની વાઇટે છું, એક હજાર સબસ્ક્રાઈબર મને કરી જાઓ, બસ થોડા ઘણા જ ઘટે છે એક હજાર સબસ્ક્રાઈબરમાં, એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે તમારો ભાઈ કન્ટિન્યુઅર એવી રીતના કોમેડી વિડીયો તમને કન્ટિન્યુઅર આપતો રહીશ. અને મોટા લોંગ શોર્ટ વિડીયો તો આપણે દરરોજના આવે જ છે, તમે જોતા ન હોય તો જોતા રહેજો. શોર્ટ વિડીયો કોમેડી વિડીયો તો આપણે આવે જ છે, પણ લોંગ વિડીયો પણ ચાલુ કરી દે. પણ મને દસ હજાર સબસ્ક્રાઈબર, ઓલા દસ હજાર શું દસ હજાર તો હજી ઘણી વાર છે, ત્યાં પણ પહોંચશું. વિશ્વાસ છે એમાં મોગલ એક દી સપનું પૂરું કરશે અને જરૂર કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આજે હનુમાન જયંતિ છે તો એક હનુમાન દાદા વિશે કંઈક આપણે કહી દઈએ. તો એક આપણે હનુમાન દાદાનો દુહો કહી નાખીએ કે આજ ભલે મને ન આવડે ગણિતનો એકે ગડિયો, જો રીજે રોકડ્યો ને તો અનેક અક્ષર ઉકલતો મારો દાદો હનુમાન. હે તો બધાને હનુમાન જન્મ ઉત્સવની બધાને હાર્દિક શુભકામનાઓ, કારણ કે આપણે જન્મ ઉત્સવ જ કહેવાનું છે હનુમાન જયંતિની. જયંતિ અને એ કેની ઉજવાય? જે મૃત્યુ પામેલા હોય ને એની જયંતિને ઉજવવાનું હોય. તો આપણે હનુમાન જયં જન્મ ઉત્સવ ઉજવવાનો છે, જયંતિ નહીં. કારણ કે આપણા દાદો હનુમાન એ કાંઈ મૃત્યુ પામેલો નથી, એ તો હાજરા હાજર દેવ છે. ગમે ત્યારે હાકલો કરો ને એક પડકારે હાજર થનારો દેવ છે. એટલે એની જયંતિની જન્મ ઉત્સવ ઉજવો. તો બધાને આ હનુમાન જન્મ ઉત્સવની હાર્દિક શુભકામના. તો શું કે, કારણ કે તો બે દી પછી વિડીયો મારો આવશે. આજે હનુમાન જયંતિ છે, પણ લેટ તો લેટ વિશ કરવો એ આપણો હિન્દુ ધર્મ છે અને આપણા તહેવારને જાગૃત કરવા એ આપણી પેલી ફરજ છે. એટલે જય માતાજી, જય હિન્દ અને રામ રામ. તો પાછા નવા વિડીયોમાં મળશું. લાઇક, શેર અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Bye bye, tata. Maheshbhai bye bye કહી જાઉં. ચાલો, જય માતાજી મિત્રો.